આજે હું તમારી જોડે સમર સ્પેશિયલ મેંગો રબડી કેકની રેસીપી લઈને આવી છું. બહુ જ ઇઝી રેસીપી છે, બધાને ગમે એવી રેસીપી છે. નાના હોય કે મોટા, બધાને આ રેસીપી બહુ જ ગમશે અને બહુ સહેલી રેસીપી પણ છે. ચલો જઈએ રેસીપી તરફ. સૌપ્રથમ મેં અહીંયા રબડી બનાવવા માટે એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. તમે ઘરનું કોઈ બી દૂધનો ઉપયોગ કરી શકો છો જે તમારા ઘેર આવે છે. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખવાની. આવી રીતે જ્યારે ઉભરો આવી જાય ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની અને દૂધને સરસ રીતે ઉકળવા દેવાનું. સાઈડ સાઈડમાં જે મલાઈ જામે એને આપણે વચ્ચે દૂધમાં લેતા જવાનું. અહીંયા મેં આવી રીતનું બે કેરી લીધી છે. મેં આફૂસ કેરીનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ બી કેરીનો ઉપયોગ આમાં કરી શકો છો. કેરી વાપરતા પહેલાં આપણે અડધો કલાક પહેલાં પાણીમાં એને પલાળવું બહુ જ જરૂરી છે. હવે કેરીની વચ્ચેનું જે પલ્પ છે એને આપણે મિક્સર જારમાં લઈ લેવાનું છે. એના માટે કેરીની અંદર આવી રીતે તમે કાપા મૂકશો ઝીણા ઝીણા અને પછી એને પલ્પને તમે કાઢી શકો છો. બહુ ઇઝીલી આ પલ્પ કેરીમાંથી નીકળી જાય છે. બસ બેથી બે કેરીના પલ્પને આવી જ રીતે આપણે મિક્સર જારમાં લઈ લઈશું. જ્યારે મિક્સર જારમાં આપણે પલ્પ લઈ લઈએ પછી મેં અહીંયા એક વાટકી જેટલું ખાંડ નાખી છે. ખાંડ તમે જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે પણ તમે આમાં નાખી શકો છો, પણ એક વાટકી તો નાખજો જ. હવે મેં અહીંયા નાની નાની જે ચમચી દાળ ભાત શાક ખાવાની આવે છે એ ચમચી ભરીને મેં અહીંયા મલાઈ લીધી છે. અગર તમારી ચમચી મોટી છે તો બે મોટી ચમચી જેટલું તમે અહીંયા ફ્રેશ મલાઈનો ઉપયોગ કરજો. જે તાજી મલાઈ હોય એનો જ ઉપયોગ કરજો, એકથી બે દિવસ જૂની મલાઈ ના લેતા. હવે મેં અહીંયા ત્રણથી ચાર એલાયચી લીધી છે. જે ગ્રીન એલાયચી આવે છે એનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે. બસ આવી જ રીતે એના બધા દાણા કાઢીને આપણે આમાં લઈ લઈશું અને એક સરસ આપણે પેસ્ટ ક્રશ કરીને રેડી કરી દેવાની છે. કંઈક આવી રીતે થોડું બી આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો ક્રશ કરતી ફેરી. બસ આવી જ રીતે પેસ્ટ બનીને રેડી થઈ જશે. હવે આપણે મેંગો રબડી કેક બનાવવાના છે. એના માટે રબડીમાં નાખવા માટે અડધી વાટકી જેટલું આપણે અહીંયા મેંગો પલ્પ લઈ લઈશું. જો કંઈક આવી રીતે અડધી વાટકી જેટલું મેંગો પલ્પને આપણે કાઢી લઈશું અને બીજું જે મેંગો પલ્પ છે એને એક મોટા વાટકામાં લઈ લઈશું. મોટો વાટકો એટલે લેવાનું છે કે કે આપણે જેમાં કેક બનાવતા હોઈએ એમાં સરસ રીતે મિક્સ થાય બધી વસ્તુ, એટલે આપણે મોટા વાટકાનો જ ઉપયોગ કરવાનો. હવે મેં અહીંયા એક વાટકી જેટલી સોજી લીધી છે. પહેલાં મેંગોના પલ્પ અને એક વાટકી સોજીને આપણે બરોબર મિક્સ કરી દેવાની.
જ્યારે સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે બીજી અડધી વાટકી જેટલું સોજી એડ કરીશું. લગભગ મેં અહીંયા દોઢ વાટકી જેટલી સોજી એડ કરી છે. પહેલાં એક વાટકી નાખીને પલ્પની જોડે બરોબર મિક્સ કરવાની અને ફરી અડધી વાટકી નાખીને એને પણ પલ્પની જોડે સરસ રીતે મિક્સ કરી દેવાની, જેથી સોજી અને પલ્પ બહુ સરસ રીતે મિક્સ થઈ જાય. જ્યારે આવી રીતે આપણે મિક્સ કરી દઈએ, હવે એને ઢાંકીને લગભગ અડધો કલાક માટે સાઈડમાં મૂકી દેવાનું છે, જેથી સોજી બરોબર ફૂલી જાય. ત્યાં સુધી આપણે રબડીને પણ ચેક કરી લઈએ. રબડી જ્યાં સુધી અડધી ઉકળીને ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. દૂધ ઉકળી ઉકળીને અડધું થઈ જવું જોઈએ. જ્યારે દૂધ અડધું થઈ જાય પછી મેં અહીંયા ખાંડ એડ કરી છે. ખાંડની જગ્યાએ તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરી છે. બહુ એટલે નથી નાખી કારણ કે મેંગોના પલ્પમાં ઓલરેડી ખાંડ છે. બસ હવે એને થોડીક વાર માટે હજુ ઉકાળીશું. જ્યારે સરસ રીતે દૂધ અડધું થઈ જાય અને ઘટ થાય ત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને એને ઠંડુ થવા દેવાનું. જ્યારે એ સહેજ ઠંડુ થઈ જાય પછી આપણે આમાં મેંગોનું પલ્પ એડ કરવાનું છે. ઠંડુ થઈ ગયા પછી જ મેંગોનું પલ્પ એડ કરજો, એ પહેલાં નહીં. હવે જેટલું બી આપણે અડધી વાટકી જેટલું મેંગોનું પલ્પ રાખ્યું હતું એ બધું આમાં નાખી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને રેડી છે મેંગો રબડી. આ મેંગો રબડી બનાવવી બહુ જ સહેલી છે. હવે એલૈચીનું પાવડર પણ ભભરાઈ દેવાનું અને એને એકદમ ચિલ્ડ કરવા માટે લગભગ અડધો કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાનું, જેથી એ એકદમ ચિલ્ડ થાય. અડધો કલાક પછી સોજીને પણ આપણે ચેક કરી લઈએ. અડધો કલાક થશે એટલે સરસ સોજી આપણી ફૂલીને રેડી પણ થઈ ગઈ છે. બસ આટલી જ સરસ સોફ્ટ પણ થઈ ગયું છે અને ફૂલી પણ ગઈ છે. કેક બનાવવા માટે મેઝરિંગ કરવું બહુ જ જરૂરી છે. તમે જેટલી વસ્તુ મેઝર કરીને લેશો એટલું જ કેક સારું બનીને રેડી થશે. મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું બટર એડ કર્યું છે. બટરની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. અડધી વાટકી જેટલું મેં અહીંયા દૂધ લીધું છે. એમાંથી થોડું થોડું કરીને જ આપણે દૂધ આમાં એડ કરીશું. હવે બટર, દૂધ અને સોજીના મિક્સચરને બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જો અગર તમે મેઝર કરીને નહીં નાખો તો કેક ક્યારે પણ સારું નહીં બને, એટલે બધી વસ્તુ આપણે મેઝર કરીને નાખવું બહુ જ જરૂરી છે. દૂધ આપણે થોડું થોડું કરીને જ એડ કરવાનું. અગર આપણે સામટું અડધી વાટકી નાખી દઈશું તો જે બેટર છે એ બહુ પતલું થઈ જશે અને જ્યારે બી આપણે ફ્રૂટ કેક બનાવીએ તો એનું બેટર થોડું ઘટ જ હોવું જોઈએ. બહુ રેગ્યુલર જે આપણે કેક બનાવીએ એટલું ઢીલું ના હોવું જોઈએ, એટલે થોડું થોડું કરીને જ દૂધ એડ કરવાનું, જેથી જે બેટર છે એ બહુ ઢીલું ના થઈ જાય. બસ આવી જ રીતે આપણે દૂધ એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું.
તમે વિડીયોમાં જોઈ શકો છો, હજુ પણ આ બેટર ઘટ જ છે, એટલે હજુ બીજું દૂધ એડ કરતાં પહેલાં આપણે આમાં બેકિંગ પાવડર એડ કરીશું. આમાં ખાલી આપણે બેકિંગ પાવડર જ નાખવાનું છે, બેકિંગ સોડા કે ઈનો કોઈ બી બીજી વસ્તુ નાખવાની જરૂર નથી. વન ટીસ્પૂન જેટલું મેં આમાં બેકિંગ પાવડર એડ કર્યું છે. હવે થોડું એની ઉપર દૂધ નાખીશું, જેથી બેકિંગ પાવડર અને બેટર બહુ સરસ રીતે મિક્સ થઈ શકે. અને થોડું થોડું કરીને જે અડધી વાટકી જેટલું દૂધ હતું બધું દૂધ મેં આમાં મિક્સ કરી દીધું છે અને બેટર એકદમ સરસ જેવું આપણને જોઈએ એટલું જ સરસ બેટર બનીને રેડી પણ થઈ ગયું છે. બસ આટલું જ ઘટ બેટર હોવું જોઈએ કે જે આપણે ચમચીમાંથી પાડીએ તો એકદમ નીચે ના પડે, ધીરે ધીરે પડે. બસ આટલું ઘટ બેટર હોવું જોઈએ. હવે મેં અહીંયા સ્ટીલનું એક પેન લીધું છે, એની ઉપર મેં બટર પેપર મૂક્યું છે. આવી રીતે તમે પેનમાં પણ એકદમ આસાનીથી કેક બેક કરી શકો છો. એની એકદમ રીત આજે જે સહેલી છે એ હું તમને બતાવું છું કે આપણે કેટલી આસાનીથી પણ આવી રીતે પેનમાં પણ કેક બનાવી શકીએ છીએ. બસ આવી જ રીતે આપણે જે બેટર છે એ બટર પેપરની ઉપર ફેલાઈ દેવાનું છે. જેટલું બટર પેપર છે એટલું જ આપણે એની ઉપર જે બેટર છે એને ફેલાવવાનું છે. બહુ વધારે પડતું બહાર જાય એવું આપણે નથી કરવાનું અને બધી બાજુ એક સરખું બેટર આપણે એને ફેલાવી દઈશું. કંઈક આવી રીતે બધું એક સરખું થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેલાવવાનું છે. જ્યારે સરસ રીતે આપણે આવી રીતે આપણે ફેલાવી દઈએ, પછી ઘરમાં જે આપણે રોટલી બનાવતા હોઈએ એની જૂની તવી આપણા ઘરે હોય એને આપણે ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દેવાની. કેક બનાવવા માટે ઓવનને પણ આપણે પ્રીહીટ કરીએ છીએ, એવી રીતે તવીને પણ આપણે પ્રીહીટ કરવું બહુ જ જરૂરી છે. જ્યારે એ ગરમ થઈ જાય ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને પેનને તવીની ઉપર આવી રીતે સેટ કરી દેવાનું. બસ આવી જ રીતે પેનને તવીની ઉપર મૂકી દેવાનું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની. હવે આની ઉપર આપણે લીડ ઢાંકી દેવાનું. લીડ એવું ઢાંકવાનું કે સહેજ બી હવા બહાર ના જવી જોઈએ. લગભગ ચાલીસ મિનિટમાં જ કેક બહુ સરસ રીતે બેક થઈને રેડી થઈ જાય છે. ત્રીસ મિનિટ થઈ જાય એટલે આપણા ટૂથસ્ટિકથી ચેક કરતા રહેવાનું અને જ્યારે આપણે ટૂથસ્ટિકથી ચેક કરીએ તો ચારે બાજુ સરસ રીતે ચેક કરવાનું, કારણ કે અમુક ટાઈમ કેવું હોય, એક બાજુ શેકાઈ જાય, બીજી બાજુ ના શેકાતું હોય, એટલે આપણે બધી બાજુથી સરસ રીતે ચારે બાજુ ચેક કરતા રહેવાનું કે આવી રીતે કેક આપણું રેડી થઈ ગયું છે કે નહીં. હવે કેકને ઠંડુ થવા દેવાનું. જ્યારે એકદમ સરસ ઠંડુ થઈ જાય તો જો હું તમને બતાવું છું કે નીચે બાજુથી પણ કેટલું સરસ બેક થયું છે.
જો જ્યારે આપણે આને બટર પેપરને કાઢીશું ત્યારે જો એકદમ ઇઝીલી બટર પેપર નીકળી પણ જશે. મેં આમાં કોઈ બી બટરનું કે તેલનો ઉપયોગ નહોતો કર્યો અને ઇઝીલી બટર નીકળી ગયું અને કેટલું સરસ બેક પણ થઈ ગયું છે. ચારે બાજુથી એકદમ સરસ બેક થયું છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલું સોફ્ટ અને કેટલું સરસ આ જે કેક છે બનીને રેડી થઈ ગયું છે. હવે આ કેકને આપણે રબડી મેંગો કેક બનાવીએ છીએ. એના માટે પેનમાં પાછું આપણે કેકને નાખી દઈશું અને ટૂથસ્ટિકથી ફરીથી એને બહુ બધા આપણે આમાં કાણા કરી દઈશું, જેથી આપણે રબડી નાખીએ એ કેકમાં અંદર જાય. તમને અત્યારે લાગતું હશે કે કેક કેટલું પતલું બન્યું છે, પણ જ્યારે રબડી એની અંદર જશે ત્યારે કેક હજુ એની ડબલ સાઇઝનું થઈ જશે, કારણ કે જેમ જેમ રબડી અંદર જશે એમ કેક ફૂલતું જશે. આવી જ રીતે આપણે મેંગો રબડી બધે ચારે બાજુ ફેલાઈ દેવાની છે. હવે આની ઉપર મેં મેંગોના નાના નાના પીસ કાપીને નાખ્યા છે, કંઈક આવી રીતે. મારી જોડે રોઝ પેટલ પડ્યા હતા, ડ્રાય રોઝ પેટલ, એટલે હું મારા ઘરે રાખું જ છું. તમારી જોડે ના હોય તો તમે ના નાખતા, પણ રોઝ પેટલ નાખવાથી એનું દેખાવામાં બહુ જ સરસ લાગે છે. જો કંઈક આવી રીતે. અને મેં આની ઉપર થોડા પિસ્તાના કતરણ પણ એડ કર્યા છે. જો તમારી જોડે પિસ્તા ના હોય તો તમે બદામની કતરણ કરીને પણ આવી રીતે આની ઉપર નાખી શકો છો. બસ આવી જ રીતે આપણે એને ડેકોરેટ કરીને લગભગ પંદરથી વીસ મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈશું ઠંડુ થવા માટે. તમે અડધો કલાક પણ મૂકી શકો છો. જેટલું ઠંડુ થશે એટલું જે રબડી છે અંદર કેકની અંદર જતી રહેશે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેકની અંદર કેટલી રબડી નાખી હતી અને કેટલી બધી રબડી અંદર સુકાઈ ગઈ છે. બસ આવી જ રીતે હવે આપણે એને કટ કરી લઈશું. તમે નાની મોટી જે શેપ કટ કરવા માંગતા હો કરી શકો છો. અને જો કંઈક રેડી છે આપણું મેંગો રબડી કેક, એકદમ સરસ કેક બનીને રેડી છે. પહેલાં કેક કેટલું પતલું હતું, જો રબડી નાખ્યા પછી અડધો કલાક પછી કેટલું સરસ કેક ફૂલી પણ ગયું છે. જો કંઈક આવી રીતે. અને હવે જ્યારે તમે સર્વ કરો ત્યારે થોડી ઠંડી ઠંડી એકદમ ચીલ્ડ રબડી પણ એની ઉપર નાખજો. ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી લાગશે. નાના છોકરા હોય કે મોટા, બધાને આ રેસીપી બહુ જ ગમશે. અને ખરેખર ખાવામાં કેક પણ બહુ સોફ્ટ છે અને રબડી પણ બહુ સરસ બની છે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.